બાકી છે અહિયા બાકી અહિયા મંચસ્પર બિરાજમાન પ્રદેશ પ્રવક્તા ભાઈ શ્રી વિક્રમભાઈ દવે લોકસભા ઇન્ચાર્જ અમૃતભાઈ મકવાણા સાથે જ ડૉક્ટર રાણા સાહેબ અમારા કિસાન સંગઠનમાં લાંબા સમયથી કામ કરતા કાનબા ભાઈ હિતેશભાઈ હોય ચંદુભાઈ હોય નારાયણભાઈ હોય અમારે મોરબીથી પ્રમુખ સાહેબ અમારા દાદા સાથે જ બાવરવા સાહેબ અને આમ તો મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો એની સાથે આજે મોટી સંખ્યામાં જે આજની ગુજરાત જોડો જનસભામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપ સૌનું હું રાજુ ગરબડા હૃદયથી સ્વાગત કરું છું આમ તો લગભગ અઢી કલાક બે અઢી કલાકથી તમે બેઠા છો અને એવડી મોટી સંખ્યામાં બેઠા છો આમ તો લગભગ અમે હળવદ તાલુકાની જે મીટિંગો થાય છે મને એવું લાગે છે કે ભાજપના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓની રાતે નીંદર હરામ કરવાનું કામ તમે લોકોએ કર્યું છે બીજી વાત મુદ્દા ઘણા છે અહિયાં આવવાનું હોય હળવદ તાલુકામાં ત્યાં આખો દિવસ ખેડૂતોના ફોન આવે એક આ મુદ્દો લેજો એક આ મુદ્દો લેજો દાદા એ કહ્યું કે એક પછી એક એક પછી એક બડા ખેડૂત ની માથે ભાજપ સરકાર મારે છે ગાંધી ના વિચારો માનીએ છીએ ક્યારે હિંસા પર ઉતરવા નથી પણ આવતી ચૂંટણીઓમાં બળદ ગાડા નું હાડું કાઢીને ખેડૂતો ઉભું રહેવાનું છે બળા મારવા વાળાને જવાબ દેવાનો છે વાત એ છે કે મુદ્દા અસંખ્ય છે ખેડૂતોની ખૂબ અપેક્ષા છે આમ આદમી પાર્ટી અમારો આ મુદ્દો લઈને લડે આમ આદમી પાર્ટી સિંચાઈના પાણી મુદ્દે લડે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા લડે હાઈ લાઈન ને લઈને લડે જમીન સંપાદન નકલી બિયારણ નકલી ખાતર અને નકલી જંતુનાશક દવાઓ બજારમાં મળે એ મુદ્દે લડે મુદ્દાઓ અસંખ્ય છે પણ પૂછવા એ પણ આવ્યા છીએ કે જે લોકો ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા છે એની જવાબદારી શું છે એની જવાબદારી કઈ નથી

બે હાજર સત્યાવી સુધી ખમી જાવ જેટલા જેટલા નેતાઓ ભાજપ કોંગ્રેસના હોય અહીંયા ખાસ કરીને ભાજપના નેતાઓને ખોળામાં ભાજપ ના નેતાઓ ના નેતાઓ કઈક પ્રશ્ન હોય અમારે અહીંયા અમારા બાળકોને ભણાવવા શિક્ષણનો પ્રશ્ન હોય તો મેં જોયું છે કે શાળા પાડી દેવામાં આવે પછી બે બે વરસ સુધી અને પછી આગળ બિલ્ડિંગનું કામ આગળ હાલતું નથી મારી વાત હાચી

વાત એ છે કે કે ખાનગી શિક્ષણ માફિયાઓ જે છે નેતાઓના મળતિયા છે ભાજપના નેતાઓની ભાગીદારીમાં નિશાળો આલે છે ત્યાં ઊંચી ફી લેવાની અને આપડા બાળકોને ન છૂટકે ત્યાં આપણે ભણવા મોકલવાના આજે સરકારી શાળાની વ્યવસ્થા કેવી કરવામાં આવી સરકારી શાળાની અંદર આપણું બાળક ભણતું હોય અને એને કોઈને માં-બાપને પૂછે કે તમારું બાળક ક્યાં ભણે છે માં-બાપને શરમ અનુભવે મારા બાપ કે અમે સરકારી શાળામાં બાળકને ભણાવી છે આવી ખરાબ હાલત સરકારી શાળાની કરી વાત એ છે કે નથી પૂરતા શિક્ષકો નથી પૂરતા ઓરના આ તો નતું ઉપરથી નિહાળતે પાડી દીધી છોકરાઓને ભણાવવાના ગામની અંદર કોઈ બે આગેવાનનો મકાન ખાલી પડ્યું હોય એ મકાન ની અંદર છોકરાઓને ભણાવવાના સરકાર ની જવાબદારી શું આ ગામડાઓની અંદર પીવાના પાણી ની વાત કરીએ તો સંપ ને પાડી દેવામાં આવે પીવાના પાણી ની વાત કરીએ કે રોજે રોજ મળવું જોઈએ ગામડાઓની અંદર પણ નર્મદા ને ભૂંગળા નાખી દીધા પાણી પીવાનું આવતું નથી નલ સે જલ યોજના હોય સો પૂરી થઈ ગઈ એવું કહેવામાં આવે છે હળવદ તાલુકામાં નળ ખોલો પાણી આવે હવાઈ નથી આવતી પાણી તો પછી વાત છે

હજી બે વર્ષ વાર છે અત્યારથી રાયડવા માંડી પણ જંત્રી હોય સરેરાશ એક ત્રણ રૂપિયા બિન નવસો પચાસ રૂપિયા વળતર ચુકવવાની જાહેરાત કરવામાં આવેલી ત્યાર પછી બે હાજર વીસ એકવીસ માં બાવીસ માં અળવદ તાલુકાના ગામડાઓમાંથી જ્યારે પાવર ગ્રીડ કંપની લાઈન હાઈ ટેન્શન લાઈન પસાર કરતી સાતસો પાસઠ કેવીની ત્યારે પણ આ હુકમ અનુસંધાને વળતર ચૂકવવાની વાત કરવામાં આવી અત્યારે જ્યારે અદાણીની લાઈન નીકળે છે ખરેખર તો કલેક્ટર છે એ લેન્ડ કમિટીના ચેરમેન છે ભવિષ્યમાં આ બજાર ભાવ કેટલો વધે એવું છે જે બે હાજર ત્રણ માં ઇલેક્ટ્રિસિટી એક્ટ નામનો કાયદો બન્યો એના આધારે ભવિષ્યમાં આ જમીન ના ભાવ કેટલા વધે એવું છે જીઆઈડીસી વિસ્તાર કેટલો દૂર શહેરી વિસ્તાર ત્યાર પછી ખેડૂત ને સંતોષ થાય ત્યાર પછી કંપની વાળા એ ખેડૂત ના ખેતરમાં પોલ ઉભો કરવા પ્રવેશ કરવાનો હોય અહિયાં તો બધું નિયમ બિયમ ની એસી તૈસી છે કોઈ જાતનો નિયમ નહીં સચિવ ને જઈને કે આવું આવું કરવાનું છે એટલે કે થઈ જશે અહિયાં નીકળતી પાવર ગ્રીડ કંપની અને અદાણીના રિમોટ એના હાથમાં છે અને એના દાગલા બનીને અહિયાના કલેક્ટર કામ કરે છે પોતાના ખેતર માં અમે કાયમ માટે હું એક વાત કહું છું કે ભાજપ નેતાઓ અને કલેક્ટરો જેની મા ને પ્રેમ નથી કરતા એટલો પ્રેમ અમે ખેડૂત અમારી ધરતી માને કરીએ છીએ

દુઃખ દોસ્તો એ વાતનું છે કે જેને આપણે સત્તામાં બેસાડ્યા જેને માથે બહેરી અને ગાંધીનગર સુધી મોંકલ્યા જેને માથે બહારી દિલ્હી સુધી મોંકલ્યા બાજુના ગામમાં રહે છે પણ ખેડૂતો માટે લાગણી મરી ચૂકી છે અમારા ખેડૂતો માટે લાગણી નથી ભાજપના તમામ નેતાઓને મોરબી જિલ્લાના નેતાઓને કહીએ છીએ કે તાકાત હોય તો એક વખત ખેડૂતો માટે અવાજ ઉઠાવો અમારી પાર્ટી ને અમે પડખે મૂકી અને ખેડૂતોની સાથે તમારી સાથે ઉભા રહેવા તૈયાર છીએ એક વખત અમારા ખેડૂત માટે અવાજ તો ઉઠાવો પોલીસ કર્મચારી મિત્રો પણ ઉભા છે એને પણ કહીએ છીએ તમે કઈક ને કઈ ખેડૂતના દીકરા છો આવનાર સમય ખેડૂતોની સરકાર બનવાની છે ગરીબોની સરકાર બનવાની છે તમે પણ ક્યાંક નહીં નહીં ખેડૂતના દીકરા છો કાલે તમારી પર પણ આ સરકાર અત્યાચાર કરશે તેથી તમારી માટે લડવા અમે ખેડૂતો ઊભા આવીશું બાકી કોઈ નેતા આવવાના નથી એક પણ નેતા પોલીસ અધિકારી માટે લડવા નથી આવવાનો ક્યાંકને ને કાંઈક નાના કર્મચારીઓ તો ખૂબ વિશાળા લાગણીશીલ હોય છે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ મુદ્દીના બરાબર છે ઈથી ઉપરના જે છે એના હાલાના ખિસ્સા કોઈ દી ભરાતા જ નથી ઉપરના જે છે એના તો એમ જ થાય ગૃહ મંત્રી આવે ને તો મેટલ લઈ લો ઉપર થી સૂચના આવી ખેડૂતોને લઈ જાવ પકડીને એટલે ખેડૂત બાપડો એના ખેતરમાં રોતો હોય તેમ છતાંય એને બળદગડીથી પકડી અને લઈ જવામાં આવે આ અધિકારીઓ જે પોલીસવાળા તમને ઢસડીને લઈ જાય છે ને એને આ ગમતું નથી હોતું પણ એને ઉપર જે આદેશ કરે છે ને એ ભાજપ વાળા એ લઈ લીધો દીકરો હોય છે હોય છે પણ બધા એને કહીએ છીએ અમારે તમારું સન્માન બે હજાર હોય એમાં કરવું મેડલ બેડલ આપવા વ્યવસ્થિત મેડલ આપવા છે સપનું દોસ્તો લઈને નીકળ્યો છું આ વાત વારંવાર પાછા એક ધક્કે તો માને નહીં બે ત્રણ ધક્કા કરાવે બે ત્રણ એવું કે કે ચૂંટણી આવે ત્યારે જો મત દેશો તો પાણી ચાલુ રહેશે મારી વાત સાચી છે વાત સાચી છે અમે ઈ લીલન ના જબા પહેરીને ખદડા નેતા બેઠેલા જ એને એક વખત કહી દો અમે જગતના બાપ છીએ અને જે દિવસે અમારી યુનિટી બની તે દિવસ નેપાળ વાળી થવાની છે મારી ચૂંટણી પછી તમામ જગ્યાએ એક વાત આવી

ખવારે સિદ્ધ હોય હળવદ પોલીસ સ્ટેશન કરો ત્રણસો પોલીસ સ્ટેશન જાય અને સામે આરોપી આમ આદમી પાર્ટી હોય એટલે ઠેટ ગૃહ વિભાગ ફોન આવે ગુનો દાખલ કરો ગુનો દાખલ કરો ગોપાલભાઈ ઇટાલી અને કચ્છની અંદર એક ભાઈએ ફોટો ભેગો પડાવ્યો હવે એ ભાઈ કોઈક ગુના વાડો કે જુગાર ના પૈસા નાજુ ભાઈ દીધા ગોપાલભાઈના મદદ કરતો ઈ આરોપી આની પ્રેસ કોન્ફરન્સ પાછા કચ્છના એસપી સાહેબે કરી એસપી સાહેબ પણ ગુના કરતા એમાં એમ ગોપાલભાઈ મદદ કરતા બીજા દિવસ હવે હું ગોપાલભાઈ ને એને ઢોળું લઈને બધા ગયા એસપી એશ્રીભાઈ કીધું આ આરોપી છે ગોપાલભાઈ પકડી લો તો પકડવાના નથી કીધું કેમ તો કી તો ઉપરથી કીધું તું એટલે એને બોલી ગોપાલભાઈ ને આરોપી ને રાખો તો કે આરોપીને નથી રાખવો અમૃતલાલ બિસારા પ્રશ્ન પૂછવા ગયા કે અમારી સોસાયટી પાણી નહીં આવતું ભાજપ પડાય કેસ પીરો એ કે અહિયાં મંત્રીની સભા હતી અમૃતલાલ મંત્રી ને મારી લેવાના હતા એ કે જો બીજાથી ખંભે બેહારી લઈ ગયા પોલીસ સ્ટેશન અમારે નથી રાખવા વા એ છે દોસ્તો કે જો તમે ક્યાંય પણ ખોટો કેસ થાય તમારી પર આપણે વાજતે ગાજતે ઢોલ નગારા નગર પોલીસ સ્ટેશન જવાનું છે બીજ રોપવા આવ્યા છીએ અને આ ત્રિવર્ણ ના એના મૂળિયા ઉખેડવાની જવાબદારી ભગવાને ખેડૂતો ના હાથ માં આપી છે વાત એ છે દોસ્તો કે ખેડૂત ના દીકરા મેદાન આવે અને એ તમને કેવા આવ્યો છું બસ યુનિટી બનાવી લ્યો આપણું સંગઠન બનાવી લ્યો હું દરબાર છું હું પટેલ છું હું દલવાડી છું હું રાજપૂત છું આમાંથી બહાર નીકળી અને એક વખત પોતાની ઓળખ આપો કે હું ખેડૂતનો દીકરો છું ભગવાનનો રૂપ હોય ને તો સામે બેઠેલા ખેડૂત છે જેને હું ભગવાન માનું છું કે ખેડૂત છે એ ભગવાનથી વિશેષ એટલા માટે પૃથ્વી પર છે કે નુકસાન કરશે ખેડૂતોને પૂછીએ કે દર વર્ષે તમારું દેણું વધતું જાય છે પણ ખેતી કરાવવાનું પસંદ નથી કરતો બાળક પાસે કારણ કે ખેતી ખોટમાં છે અને ખેતી એટલે ખોટમાં છે કે સરકારમાં બેઠેલા લોકો ઉદ્યોગપતિ સાથે કહ્યું ભાજપના એક પણ ધારાસભ્ય એક પણ સાંસદ સભ્ય બોલ્યા નથી કે એકવીસો મળવા જોઈએ અમે કહીએ છીએ કે અમારા હળવદ ની બજાર માં ના દહ રૂપિયા ભાવ કરીને તમે ખેડૂત મજાક કરવાનું બંધ કરો ભાઈ

આવા લોકો નહીં સમજાય આ પીડા તમે ત્રણ વર્ષ કોઈની પાછળ સતત મહેનત કરો છો બાળકની માફક છોડને ઉછેરો છો અને એ છોડને જેસીબી મશીન હાકીને જ્યારે પડામાંથી ખેતરમાંથી બહાર કાઢવાનું થાય ત્યારે દોસ્તો પીડા શું હોય આ પીડા જેને ખેતી કરી હોય એ સમજે જેને રાત્રે નાકા વાળ્યા હોય એ સમજે જેને ટાઈટ વેઠી હોય તડકીઓ વેઠ્યો હોય એ સમજે સીધા સત્તામાં અમે દો ખેડૂતો માટે સારો નિર્ણય લીધો અને ખેડૂતોની આવક બમણી થશે થશે ગાંધીનગરમાં બેઠા બેઠા થાય અમારા બાળકોને ભણાવી શકતા નથી તમારાથી થવાનું છે શું આ જવાબ એમની પાસે નથી અહિયાં લાંબા સમયથી હું જોઉં છું કે હળવદ આસપાસના વિસ્તારમાં વાત માળિયા ની વાત હોય હાઈ ટેન્શન લાઈન નો પ્રશ્ન વધતો જાય છે મારી વાત સાચી છે દોસ્તો આજે ખાતરી એ પણ તમને આપવા આવ્યો છું કે અમારા કાર્યક્રમો આ ત્રીસ તારીખ સુધી કન્ટિન્યુ છે ત્યાર પછી કાનબા અહીંના ને જયારે પણ હાઈ ટેન્શન લાઈન ના મુદ્દા ને લઈને તમને એવું થાય કે સંગઠિત બની અને લડવું છે અમારી સાથે કોણ ઉભું છે આજે દેવળિયા ગામના આંગણેથી પ્રતિજ્ઞા પ્રતિક ના સાથે રાજુ કરપડા કહેતો જાય છે હું તમારી સાથે ઉભો છું

કાયદાની બહાર જાય હવે જીઆર થયેલો છે કે ત્રીસ ટકા કોરિડોર નું વણતર ચૂકવવું સાતસો પાંસઠ કેવીની લાઈન છે નીચે સડસઠ મીટર નો પટ્ટો પળો ગણવાનો છે એમાં પણ એમ કે અમે પચ્ચીસ ટકા ચૂકવશુ છે એક હજાર ત્રણ રૂપિયાનો ભાવ નક્કી આસી આઠ વર્ષ પહેલા થયેલો છે એમાં કઈ વધારવાની તો વાત કરતા નથી ઉપરથી નવસો નોગણ એશી રૂપિયા કરવાની વાત કરે છે મને એ નથી સમજાતું માલિકો છે એ સરકાર પર તો કબજો રાખીને બેઠા છે આપણે જેને ચૂંટીને મોકલ્યા ને એ પૂછરી પટાવતા ફટ પટાવતા ખો કહી ગયા છે દોસ્તો આપણા મત લીધા આપણા ભાઈઓ કીધા આપણે કહ્યું ગાંધીનગર રોડ ઉપર આવી ગયા ઓપરેશન સિંદુર નામે અહિયાં વાતો કરવામાં આવે છે ભાજપ નેતા ઉછળી ઉસુ બોલે છે ગઈ પાંચ તારીખ થી નિવૃત્ત થયેલા સૈનિકો એ અધિકાર ની યાત્રા કાઢી છે દોસ્તો ગુજરાત આભાર માનું છું મોટી ખેડૂત સંખ્યા ચોટીલા માં થવા જઈ રહી હતી મને તો સાતી ગજગજ ભૂલે છે જે ખેડૂતો માટે આઠ વર્ષ મેં મારી યુવાની ના ઘસી નાખ્યા ઈ ખેડૂતો રાજુ કરપડાની ભેગા ઉભા છે

હળવદ તાલુકામાંથી એક હજાર થી પંદરસો ખેડૂત ચોટીલા આવવા નીકળે વાત સાચી છે આ તમારો જે પ્રેમ છે